ગુરુહરિ સ્વામીશ્રી કાયમ કહેતા, સર્વે રોગની એક દવા ભજન. પણ કોઈ બી પ્રાદેશિક સંતો સાથે કે આપણા લીડર સાથે આપણે સ્વામીજી પાસે ગયા હોઈશું તો સ્વામીજી કાયમ આપણને એક વાત કરતા, અને એ વાત એટલે શું? કાં તો આપણા પ્રાદેશિક સંતોને પૂછે, કાં તો આપણે જેની જોડે ગયા એને પૂછે કે આ સભા ભરે છે? અને સભા ભરે છે જો હા પાડીએ પછી જ આપણી વાતની આગળ શરૂઆત થાય. તો ભગવાનના તો ખુલ્લા આશીર્વાદ છે કે આપણે અઠવાડિક સભા ભરીએ તો આપણને કોઈ જાતના દેશકાળ ન લાગે. નિરંતર આપણે જે આ લોકમાં જે રીતે સેટ થવું છે એ રીતે તો સર્વાંગી સુખી કરે જ, પણ આપણા આત્માની યાત્રા પર નિરંતર તેમના તરફ વધતી રહે. તો એક નાનકડો વિડીયો છે, એ વિડીયોના માધ્યમ દ્વારા સભા ભરવાનું આપણે બધા રાખીએ યાર. ચાલો આપણે જોઈએ એ વિડીયો.
ચાલો સભામાં મળીએ યાર. આ યુવાની પાછી નહીં મળે, આ જીવન પાછું નહીં મળે. જેની ગઈ છે એ છાતી ઠોકીને કહે છે કે આવો સમય પાછો નહીં મળે. તુફાન ને ધમાલ છે આ યુવાનીનો સમય, ત્યારે આ સમયને જોવાના ચશ્મા બનાવી લઈએ યાર. ચાલો સભામાં મળીએ યાર. આપણો નજીકનો સાથી કોણ? ડેટા પ્લાનવાળો મોબાઈલ પરમ સાથી છે આપણો. કહો એટલું જ કરે તેવો ઓબિડિયન્ટ સેવક છે આપણો. બહુ સ્માર્ટ છે. આપણા સમયની બેંક રોજ લૂંટે છે, છતાંય વહાલો ને વહાલો રહે છે. જરૂર છે એવા સિક્યોરિટી ગાર્ડની જે સમયની રક્ષા કરે. કેટલું જોવું, શું જોવું એનું લોક બેસાડી આપે. સભામાં જ મળે છે સ્વધર્મ અને મર્યાદાથી જીવતા એવા સિક્યોરિટી ગાર્ડ. ચાલો સભામાં મળીએ યાર. માથું ઝુકાવીને મોબાઈલમાં નવા મિત્રો ગોતીએ છીએ. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે લિંક્ડઇનમાં બનતા મિત્રો સ્ક્રીન પર જ હોય છે, પણ સુખમાં અને દુઃખમાં બાજુમાં બેસીને વાત કરી શકાય એવા મિત્રોની જરૂર વધારે છે. ગર્વથી માથું ઉંચકી શકીએ એવા ફ્રેન્ડ્સ બનાવવા ચાલો સભામાં મળીએ યાર.
એડ્રેસ બદલતા રહે છે, પણ નથી મળતું હેપીનેસનું સાચું સરનામું. મૂડ બદલવા માટે મૂવીઝ, વેબ સિરીઝ કે નાનકડા વ્યસન તરફ જવા કરતાં મૂડ બનાવવા માટે સભામાં મળવાનું રાખો ને યાર. ચાલો સભામાં મળીએ યાર. ઘરમાં વેક્યુમ કરવું, કાર વોશ કરવી અને ડેલી શાવર લેવો અનિવાર્ય છે, કારણ કે કચરો સતત એને છુપવાની જગ્યા શોધી જ લે છે. કચરો કે ગંદકી આપણને જરાય ગમતા નથી અને આપણા અંતરમાં ભેગી થતી ગંદકી તો દેખાતી પણ નથી. માટે મહિમાની વાતોનું સ્નાન અને સંત સમાગમ કરવાનું રાખો ને યાર. સભામાં સમયસર પહોંચવાનું રાખો ને યાર. ચાલો સભામાં મળીએ યાર. મજાક કરનારા આજુબાજુમાં ઘણા હશે કે આ તો ભગત થઈ ગયો. <laughs> ફિકર ના કરો, કારણ ભગત થયા પછી જ ડ્રોનની જેમ જગતરૂપી દરિયાને જોવાની દ્રષ્ટિ સંત અને પ્રભુ આપે છે. અને જે રહી ગયા એણે તો આ દરિયો હલેસા મારીને જ પાર કરવાનો છે. તો આ કૃપા દ્રષ્ટિ મેળવવા સભામાં આવવાનું રાખો ને યાર. ચાલો સભામાં મળીએ યાર. શું કરું, શું ના કરું, ક્યારે કરું, આ રોજે રોજ ચાલે છે. કલાકોને દિવસો સુધી ડગલે ને પગલે આ કન્ફ્યુઝન સતાવે છે. સારું થયું આવી ગયા આપણે આ ક્લેરિટી ઓફ ડેસ્ટિનેશનની શિબિરમાં, કારણ આવી ગયા એ ફાવી ગયા. શિબિરને સભામાં હંમેશા પહોંચી જઈએ આજે એમ પ્રાર્થના કરીએ યાર. પ્રાણ જાય પણ સભા ન જાય તેવું રાખીએ યાર. હવે આખું એ વર્ષ સભામાં મળવાનું રાખજો ને યાર. ચાલો સભામાં મળીએ યાર.